હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ફરસી પૂરી. તે 5 વડવાળી બનાવવાની છે. મેં એક મોટો વાટકો એક મેંદો લીધેલો છે અને એક નાનો વાટકા જેટલો આપણે રવો લીધેલો છે. હવે એને આપણે ચારી લઈશું અને હવે આપણે એમાં મસાલા નાખીશું. પહેલાં આપણે એમાં 2 પાવરા જેટલું, 3 પાવરા આપણે મોણ નાખીશું. એમાં આપણે કાળી મરી પાવડર નાખીશું, જીરું નાખીશું. જીરુંને આપણે હાથેથી થોડા મસળી પછી નાખીશું અને સ્વાદ અનુસાર મીઠું પણ નાખીશું. હવે આપણે એને લોટને બાંધી લઈશું. આ રીતના થોડું થોડું પાણી લેતા જઈશું અને લોટ બાંધતા જઈશું. લોટ આપણે ઢીલો પણ નથી બાંધવાનો અને કઠણ પણ નથી બાંધવાનો. હવે આપણે એના થોડું એવું તેલ નાખી કૂણવી લેશું. આપણે એના ગોયણા કરી લેશું. આપણે પડવાળી પૂરી બનાવવાની છે. આપણે થોડા મોટા ગોયણા કરવાના છે. ઘણા બધા થઈ ગયા છે. હવે આપણે ઘી અને મેંદાની મિક્સ કરી એક સ્લરી બનાવી લેશું. ઘી લીધેલું છે, 2 ચમચી જેટલો મેંદો લીધેલો છે અને સરસ રીતે બેને મિક્સ કરી લઈશું. મિશ્રણ સરસ તૈયાર કરી લઈશું. હવે આપણે વણી લેશું પતલી પતલી પૂરીને. આ રીતના આપણે વણી લેવાની છે. આ રીતના પતલી પતલી મોટી મોટી પૂરી વણી લેશું. આ રીતના આપણે બધી જ વણી લેવાની છે.
હવે આપણે એમાં જે આપણે ઘી અને મેંદાની સ્લરી બનાવેલી હતી એને મિશ્રણને આપણે આમાં લગાવી દઈશું અને માથે એક એક રોટલીને મૂકતા જઈશું. આ રીતના ઉપર ઉપર આપણે લગાવતું જવાનું છે. બધી સરસ લગાવી દીધેલી છે. હવે આપણે એનો રોલ વારી લેશું. આ રીતના આપણે એકદમ ફિટ રોલ વારતા રહીશું. આ રીતના આપણે સરસ એકદમ વણી લેશું હાથેથી. પછી એના ગોયણા કરી લેવાના છે. આ રીતના આપણે પછી એના ગોયણા કરી લેશું. આપણે છરીની મદદથી ગોયણા કરી લઈશું. આ રીતના સરખા કરતા જઈશું. સરસ ગોયણા બધા તૈયાર થઈ ગયા છે અને હવે વણી લેશું. આ રીતના બધી જ પૂરી વણી લેવાની છે. ત્યાં સુધી આપણે તેલને સાઈડમાં ગરમ કરવા મૂકી દઈશું. બધી પૂરી આ રીતના વણી લઈશું. તેલ ગરમ થવા મૂકી દેવાનું છે. ગરમ સરસ થઈ ગયું છે. પૂરીને તળી લઈશું. આ રીતના એને ધીમા તાપે આપણે પૂરી તળવા દઈશું, જેથી આપણી પૂરી એકદમ સરસ આછો ગુલાબી જેવી થાય, બળી ના જાય. તેના માટે આપણે ધીમા તાપે ચડવા દઈશું પૂરીને. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આ રીતના સરસ પૂરી તળી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ આછો ગુલાબી કલર આવી ગયો છે પૂરીનો. પૂરી આપણે એકદમ સરસ તળાઈ ગઈ છે, કાઢી લઈશું. આ રીતના બધી જ પૂરી તળી લેવાની છે. આપની ફરસી પૂરી તૈયાર છે 5 પડવાળી.